જેમ ઓગણીસો ને પંચ્યાસીની સાલની અંદર પ્રમુખ સ્વામી મહારાજને પોતાને વિદેશની યાત્રા ઉપર જવાનું હતું અને તે વખતના સમયની અંદર આપણે જાણીએ એ પ્રમાણે ત્યાં જેને કહેવાય ખાલિસ્તાની એ બધાએ થોડુંક ધમાલ ચાલુ કરી હતી અને કહ્યું હતું કે એર ઇન્ડિયાના જેટલા પ્લેન હોય એ બધાએ ફૂંકી મારશું. અને ત્યારે લંડનના હરિભક્તોને બહુ અંતરની અંદર ભીતિ રહી અને બાપાને ફોન કરીને કહ્યું કે સ્વામી, તમે એર ઇન્ડિયાની ટિકિટ કેન્સલ કરી નાખો અને અમે અહીંથી અમારી બ્રિટિશ એરવેઝની ટિકિટ મોકલીએ તેમાં તમે આવો. એટલે સ્વામી કે કેમ એવું? કે બાપા, અત્યારે આવું વાતાવરણ તંગ છે અને એની અંદર આવું કંઈક બને તો. અને ત્યારે Pramukh Swami maharaj પોતે હસતા હસતા બોલ્યા અને સીએમ પટેલને કહ્યું કે સીએમ, તમને આતંકવાદીની અંદર વિશ્વાસ છે કે ભગવાનમાં વિશ્વાસ છે? આ કરતા ભગવાન છે. એ પ્રકારની દ્રઢતા પ્રમુખ સ્વામી મહારાજમાં, નહીતર આવી એક બીક પણ જ્યારે આપણને કોઈ બતાવે ને તો આપણે જઈએ જ નહીં. આજે ઘણો બધો સમુદાય જે બસની અંદર બેસીને જતો હોય એ જ બસને એક્સિડન્ટ થયો હોય અને બીજે દિવસે ખબર પડે કે એમાં એક્સિડન્ટ થયો હતો, એ તો તો એને થાય, આને થોડો થવાનો છે. એટલું તો અંતરની અંદર જાણે છે કે આજે પણ એ ડ્રાઈવર બદલાઈ ગયો હશે, બસ બદલાઈ ગઈ હશે, કાલે કાળ ભમતો હશે એટલે એક્સિડન્ટ થયો હશે, એ જે કંઈ હોય તે, પણ એ બધાના ની અંદર આપણે એક વાત તો બરાબર વિચારી લેવાની છે કે આ લોકની અંદર તો ભગવાન કરતા સિવાય બીજું કોઈ કરતા નથી. આ વાતને આપણે બરાબર જાણવાની. અને મને મળ્યા જે પ્રત્યક્ષ પ્રમાણ ભગવાનની વાત છે, આ એક બહુ સિદ્ધાંત છે, સમજી જ રાખવા જેવું છે કે આપણે જે સમયની અંદર, જે યુગની અંદર, જે સાલની અંદર આ લોકની અંદર આવ્યા એ સમયની અંદર પૃથ્વી ઉપર ભગવાન કે ગુરુ દ્વારા, સત્પુરુષ દ્વારા, પરમેકાંતિક સંત દ્વારા, અક્ષર બ્રહ્મ દ્વારા આ પૃથ્વી ઉપર વિચરતા જ હોય છે અને એમાં મારા ઈષ્ટદેવ રહ્યા છે એવું જ્યારે સમજે ત્યારે કહે છે કે એના અંતરની અંદર એમ થયું કે મને મળ્યા જે પ્રત્યક્ષ પ્રમાણ પુરુષોત્તમ નારાયણ, એટલે અત્યારે વર્તમાન કાળે આપણને જે ગુરુહરિ પ્રાપ્ત થયા છે એની અંદર અખંડ ભગવાન બિરાજમાન છે અને એમને જ આપણે કરતા સમજવાના, ભગવાનને જ સમજવાના છે. સત્પુરુષ એક પાત્ર છે અને એની અંદર ભગવાન અખંડ રહ્યા છે. પછી આપણે જેમ લોકો જગતની અંદર કહે છે કે પ્લેન પાયલોટ બરાબર ચલાવે છે, પણ પાયલોટને ચલાવવાની શક્તિ ભગવાનની છે. એમ સત્પુરુષ આ લોકની અંદર એટલા બધા આધ્યાત્મિક કાર્યો કરે છે, પણ એ કાર્ય કરવાની પ્રેરણા ભગવાન પોતે અંદર રહીને આપે છે અને કરે છે પણ એ જ. અને એ સત્પુરુષોએ પોતાના જીવનની અંદર ભગવાનને જ કરતા માન્યા છે. ક્યારેય પણ કોઈ દિવસ એમણે એવું નથી કહ્યું કે આ મેં કર્યું, મારાથી થયું, એવું તો વચન પણ ક્યારેય બોલ્યા નથી. ત્યારે એટલા માટે થઈને આપણે વિચાર કરવાનો કે ભગવાનને કરતા સમજીએ એટલે આપણી અસાધારણ પ્રીતિ ભગવાનને વિશે પછી થાય. પણ ભગવાનને કરતા જ ન સમજીએ અને કરતા આપણે છીએ એવું જ્યારે સમજી લઈએ છીએ ત્યારે આ સંસારની અંદર ગ્રહસ્થ તમે લોકો બધા પાંચ પરિવારનું પાંચ જણાનું પોષણ કરો કે નોકરી કરો, ધંધો કરો, વેપાર કરો, જે કરતા હોય તો એવું આપણે માની લઈએ છીએ કે આપણાથી આ બધું ચાલે છે. પણ હકીકતની અંદર એ તમને નોકરી મળી એ પણ ભગવાનની ઈચ્છાથી મળી, જે કંપનીમાં મળી એ પણ ભગવાનની ઈચ્છાથી મળી, એમાંય તમારી જે સેલરી નક્કી થઈ એ પણ ભગવાનની ઈચ્છાથી થઈ. અને માનો કે કદાચ તમે ધંધો કરો છો તો ધંધાની અંદર જે કંઈ લાભ અથવા ખોટ થઈ એ પણ ભગવાનની ઈચ્છાથી જ થાય છે. એટલે એના કરતા ભગવાન છે. અને એ કયા ભગવાન? સામાન્ય રીતે લોક જગતની અંદર વાતો વાતોમાં કહે જ છે ને બધા કે તો ઉપરવાળાની ઈચ્છા હોય ને ત્યારે થાય. પણ સ્વામી કહે છે કે આ દ્રષ્ટિએ આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે ઉપરવાળા એટલે ઉપર ને ઉપર નથી રહેતા, એ નીચે આપણી ભેગા પણ છે. આપણા શાસ્ત્રો આપણને સ્પષ્ટપણે કહે છે, કૃષ્ણ ભગવાને કીધું જ ને અર્જુનને કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, કે જ્યારે અધર્મ વ્યાપે ત્યારે હું પૃથ્વી ઉપર પ્રગટ થાઉં છું. ભગવાનના બોલેલા વચનને આપણે સત્ય માનવાના, એમાં વિશ્વાસ રાખવાનો, એની અંદર ક્યારેય મનની અંદર શંકા નહીં કરવાની કે બોલીને ગયા પણ આવ્યા તો નહીં. આવ્યા છે પણ સ્વામી કહે છે કે એને ઓળખવા માટે થઈને પણ એ જે સત્પુરુષે પોતાના અંતરની અંદર અખંડ ભગવાનને ધારણ કરીને રાખ્યા હોય એવા સત્પુરુષ થકી જ આપણને કહેશે કે ભગવાનનું પ્રગટપણું કેવી રીતે પૃથ્વી ઉપર છે એ આપણને સમજાવશે. અને આપણા શાસ્ત્રોની અંદર તો એ વાતો લખેલી છે, પણ સાથે સાથે આપણને એમાંથી પણ સમજણ પડે. ઘણી વખત એવું પણ બને કે એમની પોતાની અંતર્યામી શક્તિ વડે કરીને એ આપણા અંતરને ખેંચે. જેમ કહેવાય છે ને કે લોહ ચુંબકને વિશે જેટલી શક્તિ હોય એટલા લોખંડને જ્યાં પડ્યું હોય ને ત્યારે ખેંચીને લોહ ચુંબકની બાજુમાં લાવી દે. એમ આજે વિશ્વની અંદર જ્યાં જઈએ ત્યાં આગળ આ પ્રગટ ગુણાતીત સત્પુરુષ દ્વારા થયેલા કાર્યોની અંદર પણ ભગવાન જ પોતે કરે છે. જ્યારે એલેની અંદર સ્વામીશ્રી પોતે બિરાજમાન હતા અને ત્યારે એટલા બધા હરિભક્તો ત્યાં આવેલા, એટલે ગાડીઓનું પાર્કિંગ જોઈને ત્યાંથી પસાર થતી ત્યાંની પોલીસને આશ્ચર્ય થયું કે આ શું છે, આટલા બધા માણસ ગાડીઓ અહીંયા. અને ત્યારે તે વખતના સમયને કીધું કે આ આટલી બધી ગાડીઓ ક્યારે ભેગી નથી થઈ અને આજે કેમ થઈ, એનું કારણ તો કે અમારા ગુરુ Pramukh Swami maharaj પોતે પધાર્યા છે, એટલે એમની કથા વાર્તા દર્શન અને આશીર્વાદ લેવા માટે બધા ભક્તો આવ્યા છે. રાતના સમયની અંદર સ્વામીશ્રી આરામમાં જવાના હતા, તે વખતે જે પાર્કિંગના યુવકો હતા એમણે આ વાત કરી અને ત્યારે તે વખતે સ્વામી બાપાએ કહ્યું કે એવું કહેવું હતું ને કે ચમકનો પહાડ આવ્યો છે. એટલે આજે કોઈ પણ માણસને પોતાના નોકરી ધંધામાંથી ટાઈમ કાઢીને એક જગ્યા ઉપર એક વ્યક્તિની પાછળ આટલું બધું આકર્ષણ થાય એ જોઈએ તો પણ આપણને ખબર પડે. સ્વામી કે ક્રિકેટ જગતની અંદર ક્રિકેટ રશિયાઓ લાખ લાખ માણસ ભેગા થાય છે, પણ ભગવાનના અખંડ ધારક સતપુરુષ પાસે જે ભેગા થાય છે ત્યાં લોક જગતની કોઈ રમત નથી રમાડતા, અથવા તો સ્વામીશ્રી કોઈ લોક લોક જગતની કોઈ આલોચના કહેતા કે તમને જેને કહેવાય ને કે લોભામણી નથી, લોભામણા નથી કરતા, ઉલટાનું તમારા પાસેથી જે આ તમારી પાસે રહેલું જે સંપત્તિ ધન છે એને દસમો વીસમો ભાગ કાઢીને તમે ચોખ્ખો કરો, પરિવારની અંદર દીકરા દીકરીઓને સત્સંગ કરાવો, વ્યસન અને વહેમની અંદર પડી ગયા હોય તો એમાંથી છુટકારો મેળવો અને પવિત્ર જીવન જીવો અને માતા પિતાની સેવા કરો, આવી પ્રકારના ઉપદેશ એ ઉપદેશ દ્વારા જ્યારે આપે છે તો પણ કહેવાય છે કે આવનારને એમ થાય છે કે ત્યાં જઈ એટલે આપણું લઈ લેશે એવું નથી થતું. આ લે છે ને એ પણ આપણી કરુણા, આપણા પર કૃપા કરવા માટે લે છે, આપણને સુખિયા કરવા માટે લે છે. તો આવા સત્પુરુષને વિશે અખંડ ભગવાન રહ્યા છે એ જોઈને પણ આપણને એમ થાય કે ના, ખરેખર વાસ્તવિક વાત સાચી છે. અને એટલે જ બાપા પોતે બોલ્યા કે કહેવું તું ને ચમકનો પહાડ આવ્યો છે, એટલે ચમક લોહ ચુંબક નહીં પણ આ રીતે માણસો ખેંચાઈને આવે એ કેટલી મોટી જબરજસ્ત વાત કહેવાય. આપણે જાણીએ છીએ કે અમે લોકો પણ યોગીજી મહારાજના વખતથી બહુ નાના હતા ત્યારથી જ્યારે જ્યારે સારંગપુર યોગીજી મહારાજ પધારે ત્યારે કોઈને કહેવું ના પડે કે બાપા આવ્યા છે, હાલો દર્શન કરવા જઈએ. ઓટોમેટિક બધાના મનમાં એમ થાય કે ના, આપણે જઈએ જ.
વાસદથી વિદાય લઈ સ્વામીશ્રી તારીખ એકત્રીસ જાન્યુઆરીના રોજ વહેરા ખાડી અને ફર્ટિલાઇઝર નગરમાં સત્સંગનું પડ છાંટી અટલાદરા આવી પહોંચ્યા. અહીં તારીખ પહેલી ફેબ્રુઆરીના રોજ હજારો હરિભક્તોના સમુદાયમાં ધામધૂમથી વસંત પંચમી ઉજવી તેઓ સમૈયાની સાંજે જ ગામડાઓ ઘૂમવા નીકળી પડ્યા. તેમાં તેઓએ પ્રથમ પાવન કર્યું સેવાસીને. અત્રે બે ફેબ્રુઆરીના રોજ પંદરેક પધરામણીઓ કરી તેઓ પાલેજ, કિસરાડ, સિમલિયા થઈને તારીખ ત્રણ ફેબ્રુઆરીની સવારે પોણા નવ વાગે ઠીકરિયા પધાર્યા. અહીં આજે યોજાયેલા પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સ્વામીશ્રીના સ્વાગતમાં વાજા ગગડાવનારા બાળકો મુસ્લિમ હતા. તે ઉપરાંત પણ ઘણા મુસ્લિમ બિરાદરો આ ઉત્સવની વ્યવસ્થા જાળવી રહેલા. આવા એકલાશભર્યા માહોલમાં સૌનો સત્કાર ઝીલી સ્વામીશ્રી પ્રાથમિક શાળામાં પધાર્યા. અહીં વિદ્યાર્થીઓ તેઓને વધાવતા તમે મારા હૈયાના હાર છો પ્રમુખ સ્વામી ભજન ભાવ પ્રચુર રીતે ઉપાડ્યું. તેમાં સ્વામીશ્રી માટે તમે વાદળ તો અમે વીજળી, વાદળમાં વીજળી સમાય, તમે કમળ તો અમે ભ્રમર, કમળમાં ભ્રમર લોભાય, તમે સાગર તો અમે નૈયા, સાગરમાં નૈયા તરાય જેવી ઉપમાઓ માસૂમ બાળકોના મીઠા કંઠમાંથી રેલાતા સમગ્ર વાતાવરણ ભાવવિભોર બની ગયું. તેમાં જ જિલ્લાના અગ્રણીઓ દ્વારા સ્વામીશ્રીનું તૈલચિત્ર શાળામાં પધરાવાયું. તે પછી આરંભાયેલી મૂર્તિઓની શોભાયાત્રા મંદિર આગળ થંભી. આ મંદિરમાં વેદ મંત્રોના ઘોષ વચ્ચે સ્વામીશ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવી અમૃતધારા વહેતી કરી કે એકવાર જૂનાગઢમાં નવાબ સાહેબ રસ્તો પહોળો કરતા હતા. રસ્તા ખોદે ત્યારે તે જમીનની નીચે દટાયેલી ઘોરો પણ નીકળે. તેમાં ખોદવાથી હાડકાની કચર જ માટી જ નીકળે. નવાબ સાહેબ ખૂબ ધાર્મિક વિચારના હતા.
તેમને આમાંથી પ્રશ્ન થયો કે ધર્મગ્રંથોમાં એમ કહ્યું છે કે કયામતના દિવસો કબરોમાંથી બધા જાગૃત થશે ને તે દિવસે ખુદા તેમનો ઇન્સાફ કરશે, પરંતુ આ કબરોમાં તો કશું દેખાતું નથી, તો ઊભા કોણ થશે? આ પ્રકારનો પ્રશ્ન તેમણે ઘણાને પૂછ્યો, પણ સમાધાન થયું નહીં. તેમને મૂળ અક્ષર ગુણાતીત નંદ સ્વામી પર ઘણો પ્રેમ, એટલે તેમણે આ પ્રશ્ન પૂછ્યો. ત્યારે સ્વામીશ્રી સુંદર જવાબ આપતા કહ્યું, નવાબ સાહેબ, માટીનું તત્વ તો માટીમાં મળી જાય, આ પંચભૂતનું દેહ તે પંચભૂતમાં ભળી જાય છે. કુરાનમાં લખેલી વસ્તુ સાચી છે, પણ તે સમજવાની દ્રષ્ટિ જોઈએ. અજ્ઞાનરૂપી ઘોરમાં જીવ માત્ર સૂતા છે. કયામતનો દિવસ તે છે કે જ્યારે સત્પુરુષ પ્રગટ થઈને તે અજ્ઞાનરૂપી ઘોરમાંથી ઉઠાડી ભગવાનને માર્ગે ચડાવે. આત્માને કોઈ નાત જાતના ભેદ નથી. સાચા સંતને તો બધા આપણાને આપણે બધાના તેવી ભાવના હોય છે. તેમને તો જ્યાં જુએ ત્યાં રામજી, બીજું ન ભાસે રે. હિન્દુ મુસ્લિમ તેવું ભેદ સત્પુરુષને નથી. નવાબ સાહેબ ઉત્તરથી ઘણા પ્રસન્ન થયા. સ્વામીશ્રીના આશીર્વાદથી સંવાદિતાની સુગંધ સર્વત્ર પ્રસરી રહી. પરંતુ વિશેષ અભિભૂત થયા બાજુમાં બેઠેલા નારાયણ ભગત. તેઓને પોતાના પ્રવચનમાં ઉપરોક્ત પ્રસંગનો ઉલ્લેખ કરવો હતો, પણ તે ભૂલાઈ જતા વસવસો રહી ગયેલો. તે સ્વામીશ્રીએ વિસ્તારથી કહી સંભળાવતા આ પાર્ષદ પ્રવર આનંદ આનંદ આશ્ચર્ય અનુભવી રહ્યા. સ્વામીશ્રીના સહવાસમાં અવારનવાર થતી આવી અનુભૂતિઓ તમે જાણો છો અંતરતણી તરીકે તેઓનો પરિચય આપતી રહેતી. ઠીકરિયામાં પ્રતિષ્ઠા ઉત્સવ યોજાઈ રહેલો તે દરમિયાન વાંસદા તાલુકાના પ્રતાપનગર ગામે દ્વિશતાબ્દી ઉપક્રમે ત્રિદિવસીય શિક્ષક શિબિર યોજાયેલી. માધ્યમિક ગ્રામશાળાના વિશાળ પ્રાંગણમાં ત્રણ હજાર શિક્ષકોની ઉપસ્થિતિમાં ચાલી રહેલી આ શિબિરમાં રાજ્યના ગૃહપ્રધાન, શિક્ષણ મંત્રી સહિત ઘણા અગ્રણીઓ ઉપસ્થિત હતા. પરંતુ આ શિબિરના પ્રેરણાદાતા સ્વામીશ્રીના આશીર્વાદની તીવ્ર ઈચ્છા સૌને હોવાથી એક દિવસનો સમય ફાળવતા સ્વામીશ્રી અડોલ થઈને અહીં પધાર્યા. અત્રે તેમના દર્શન પામી સૌ હરખાઈ ઉઠ્યા, પણ ગદગદિત થઈ ઉઠેલા સેલવાસના એક શિક્ષકે તો પોક પોકે રડી જ પડ્યા. દારૂ પીવાની કુટેવને કારણે નોકરીમાંથી બરતરફ થયેલા શિક્ષકની લત એક સત્સંગીના યોગમાં આવતા છૂટી ગયેલી. તેથી તેઓને નોકરી પણ પુનઃ પ્રાપ્ત થઈ ગયેલી. આ રીતે પોતાના કુટુંબનો આધાર બનનારા સ્વામીશ્રીને વધાવવા આ શિક્ષક ક્યારને તલસી રહેલા. આજે તે મેળ પડી જતા તેઓએ અશ્રુધારાથી સ્વામીશ્રીના ચરણ પખાડ્યા. શુદ્ધ આબોહવાની જેમ સ્વામીશ્રીનો સત્સંગ અનેકને માટે પ્રાણપદ પુરવાર થતો. તેની એક લહેર આજે સારવાણી અને વાંદરવેલા પ્રસરાવી સ્વામીશ્રી તારીખ ચાર ફેબ્રુઆરીના રોજ પુનઃ પ્રતાપનગર આવી ગયા. અત્રે શિબિરમાં દીક્ષાંત પ્રવચન કરતા તેઓએ જણાવ્યું કે દેશને અને સમાજને સમૃદ્ધ બનાવી લઈએ એમ બધા ઈચ્છે છે, પણ એમ દેશ સમાજ સમૃદ્ધ ન થાય. સૌપ્રથમ આપણે સમૃદ્ધ થવું જોઈએ. સમૃદ્ધ એટલે કરોડપતિ થઈ જવું એમ નહીં, પરંતુ સારા ગુણો અને ચારિત્ર્યથી સમૃદ્ધ થવું. આ રીતે દરેક વ્યક્તિ સમૃદ્ધ થશે તો દેશ અને સમાજ સમૃદ્ધ થઈ જશે. કોઈના દુર્ગુણો બહાર પાડવાથી તે દુર્ગુણો જશે નહીં. પહેલાં આપણા દુર્ગુણો કાઢવા, એ બધામાંથી જશે. યોગીજી મહારાજની દ્રષ્ટિ સારું જ જોવાની હતી. આપણે તેવું વર્તવાની ટેવ પાડવી, સંતોષી થવું. પેલાને આપ્યું ને મને કેમ નહીં, આવું વિચારીશું તો સુખ નહીં થાય.
ભગવાનને મને ઘણું સારું આપ્યું છે એમ માનવું. આપણી સંસ્કૃતિ કહે છે કે વૈભવમાં શાંતિ નથી, પણ સમજણમાં શાંતિ છે. ભગવાને જે આપ્યું છે તે સારું અને અનુરૂપ આપ્યું છે. સમૃદ્ધ થવા સદાચારી થવું. સરકાર મદદ તો કરશે, પણ સૌ પ્રથમ આપણે સુધરવું પડશે. આપણી વસ્તુથી આપણે સુખી થઈએ. સરકાર પગાર આપે તો તો છે તો મહેનત કરવી. શિક્ષકોના હાથમાં સમૃદ્ધિની આ કૂંચી સોંપી સ્વામીશ્રીએ વિદાય લીધી.